મારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કેમ છો બધા, મજામાં ને? આજે છે ને એકેશ વસરા બીજાની ગાડી લઈને નીકળી ગયા છે. બીજાની એટલે મતલબ ભાઈની જ ગાડી છે, આપણી ગાડી આજે વ્યારા ગઈ છે. તો આપણે અનિલભાઈની i20 લઈને નીકળી ગયા છે ને આપણો તબેલો સામે ત્યાં દેખાય છે. ને આપણે જો આ જીમનું બેગ લઈ લીધું છે સાથે અને આ અનિલભાઈની i20. તો આજે હું કહું i20 હાથમાં આવી ગઈ તો આજ જીમમાં i20 લઈને જવા દે ને, મેં કીધું આવી પાછી કેદી હાથમાં આવીએ, બરોબર ને? એટલે આજે અત્યારે આપણો વ્લોગ ગાડીની અંદરથી સ્ટાર્ટ થયો છે. બાકી હવે મારું જીમ કન્ટિન્યુ છે. કાલે એક દિવસ રજા પડી હતી ગણપતિ બાપાનું વિસર્જન, જોકે રજા નહીં પણ રજા જ હતી. તો હવે પાછા ઘરે જઈ અને પાછા આપણા બ્લોગનું સ્ટાર્ટ કરશું, બરોબર? અને બ્લોગમાં આપણા કન્ટિન્યુ બન્યા રહેજો. ને જે લોકો નવા હો આપણા ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ઓકે, અત્યારે છે ને જીમમાંથી તો જો કે ક્યારનો આવી ગયો છું અને અત્યારે વાગ્યા છે 11:45 વાગી ગયા છે. અને છે ને જે મારા માં કાલ કેટલું શોપિંગ કરીએ અને તમને દેખાડું, મારા માને જ કંઈ દેખાડી.
મારે શોપિંગ એવડી કઈ શું કરી આવે.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જી હો. અને હવે આજ માની આંખ ઉઘડતી નથી, હવે એમ થાય કે જાણી ક્યાંક દળી રહું હું આડાવરી ખાટલે, એટલે મને ઉજાગરો છે.
કા? ઉજાગરો છે કા?
હમણાં ગણપતિ બાપા હતા ને, ને પાછો હમણાં સુરત જવાનું ડામરેજ વધી ગયું કઈ, એમાં હું હવે ગાડી થઈને હતા નકરો અટાણમાં બપોરે કરવા છે ને.
હા, હા, બપોરાય કરવા નથી કા?
હા, લીલી માંડવી જોઈ જતા તો હું લેવો તો બે દી એમને મતી ત્યાં હા ઓલી થઈ ગઈ હતી, એને અટાણ ધોઈ મલક પાણી થી ફૂકી નાખું તડીકે, પછી ધોઈ જવાનું મારે.
હા, હમ હમ હા. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? હાલો ભાણા કરવા.
કાલે ભાણા કરતા હતા ને આજે ભાણા કરો છો?
હવે હમણાં ભાણામાં જ હોય જાય, તમે વીડિયો લઈને આવો તો.
નહીં, રસોડામાં હોય જાજા ભાગના તમે બધા.
જાજા ભાગના રસોડામાં હમણાં બે દિવસથી આ ભાણા કરીને.
હમ હમ હમ
હમણાં તમારે ગણપતિ બાપાનું નહોતું ને બધા ખાલી ખાલી લાગે, મજા આવતી નથી જરી.
હમ હમ
આજે આપણે બે ભેગ્યું બોલ્યું હતું. આજ તો કાલ મહેમાન આવીએ, જલો મામો આવવાના છે, પણ એને તો હજી વાર લાગશે.
એવું છે કા?
હા, કોઈ બીજું નવીન આવે તો થાય, બાકી હું ન કરે હવે કોઈ ઉઠમાં નથી હતા. આજે જે લાખો મામાની એ છોકરીઓ નહીં ગયા બધા ને આમ થઈ ગયું.
હા
હા, ઉજળ વડામાં વિયારિયા તો આજ થઈ ગયું બધું આખું ઘર ઉજળ.
હા. આજે છે ને ભાઈ બધા મહેમાન હતા એ વયા ગયા છે, વડામાન હતા એ ગયા છે, અને ગણપતિ બાપાનું બધા જે સાંજે બધા ભેગા થતા ને મજા આવતી એ હવે બધું પૂરું થઈ ગયું છે.
હા, ઓલું હરખમાં ને હરખમાં ઝટ કરો આખણે જઈ આખણે જઈ.
ઝટ કરી, હા, ફટાફટ આંગણે બધા આવી જાય, કામ કરી રમવાનું ને એવું બધું.
અરે મગુબેન તા કાલ રડતી બીજી રીતના.
આ મગુ
અમે કે કેમ મગુબેન રડતા? કે ગણપતિ બાપા વિયા ગયા, શું કર્યું? અમે બધી હોય તો ફરવા લાગી રહ્યા.
એમાં એવું છે, એમાં મગુબેન ને દિવ્યા બે રેડ્યા હતા. દિવ્યા રેડી હતી, મને ખ્યાલ છે. દિવ્યા અને મગુબેન બે છે ને ગણપતિ બાપાને લઈને જતા હતા ને બે રડતા હતા.
મગુબેન ને પછી અમે ભેગા લીધા. એમ કઈ મગુબેન રડો કેમ?
હા
ગણપતિ બાપા વ્યા જાય પછી હનુમાન ને મંદિરે. હું કહું તમે હાલો ભેગા હતા કે મારા મામી રોટલા નથી થયા. હું કહું હાલો એનું પડ્યું ને એ ટાઢો તમને ખાવાનું દઈ દે હું બધાને, એટલે રોટલા ના કરજો. આજે મેં છોકરાને વેસવા જાઉં ને તે કોણ અટાણ વેસવા જાય ને છોકરા ધરાણા હતા ને કોઈ ખાતા નહોતા.
હા. હમ હમ.
અરે અરે એવે કહેલ ખેલાડા મગુબેન ત્યાં કર્યા પછી ભેગા લીધા ને દીકરી નિરાશ થઈ.
હા હા. એમાં એવું છે કે ભાઈ એક લાગણી બંધાઈ ગઈ હોય કાયમ કે ભાઈ જાય તો થોડુંક ઓલું થયું બધાને, તો ઇમોશનલ થઈ ગયા છે. અને માં અહીંયા આવો જ ખરા, આ બધું તમે દેખાડો જ ખરા. તમે અહીંયા હિંડોળો ભરી મૂક્યો છે.
મારે તો વાત બોલ્યું.
અને એક બીજી વસ્તુ મારમાં શું કરીને આવ્યા, બાંધણી લઈ આવ્યા હતા, દુકાને ક્યાંક મૂકી આવ્યા, અને હવે કે મને આજ કે હાલ હવે ગોતવા, હવે પછી કઈ જડે? હા ભાઈ.
ના ના, એ દુકાન વાળાની વારી પાછા જાવ એને હોય એટલે બિચારા દુકાન વાળા હતા કોઈ એક રાખે જ નહીં, પણ હતા હમટોટો હું લબાસો હતો ને એટલે થેલી પડી હોય, ખૂબ દુકાન વાળા કોઈ રાખે જ નહીં.
હમ હમ. રાખે નહીં તો પણ હવે જો મારમાં એ છે ને કેવી બાંધણી લઈને બીજે ક્યાંક મૂકી, પછી ઓલા દુકાનવાળા ભાઈને ફોન કરે કે ભાઈ ત્યાં છે, ભાઈ કે અહીંયા નથી. ભાઈ અમે વાં ખાવા ગયા હતા, જરાક ત્યાં પૂછ્યા હોય ને તો બિચારો વળી ત્યાં જાય, માસી અહીંયા નથી કે, તો હવે કે બે.
ના ના એને ના ના એને કીધું મેં કે ન્યા એની દીધલ છે ને ટાણ એમ બપોર તને પૂછી દઈ ને નકર એને ત્યાં થેલી હોય તો એ અમે એમ કહેતો હતો પાછા કે અમે જોઈને તમને ફોન કર્યો.
હમ. હા હા.
કોઈ અટાણ કોઈ કોઈની સીજ રાખે એવો જમાનો નથી, પણ આ તો ઓલી છોકરીઓ બિસાડીઓ ઠેલીઓ હમટી થઈ ગઈ હતી ને એટલે એમાં આપણે બાપા માર થઈને આ વડા માણસને શું શોપિંગ હોય કે અમારા આ પટોળા કટકા હોય બધા જેમ.
હમ હમ. આ બધા હા પટોરા ને કટકા હોય પણ કેટલા બધા ભાઈ, એક નહીં બે નહીં તાણ વગરના.
હા, કટકા હોય બધા.
હા.
અમારે તો આમાંથી એક કટકો કરવાનો હોય એટલે અમારે એક સાડીમાં બે કટકા થાય, એટલે પાછા ગમી ગયું મંડી લેવા હું તો ખોટું
અચ્છા અચ્છા, એવું છે ને, બધું સારું છે. બીજું હું તો અમારા હાટું કઈ લઈ આવ્યા કે ખાલી વાતું જ કરીને આવ્યા છો?
સાઈને મારે લેવાના જવાય. તમે ત્યાં એટલા ફેશનમાં ઉતરી ગયા, મારો મેળ ખાય.
હમ.
હું ઓલી આ ઓલી ભાઈ વાળા એક ટી શર્ટ ત્યાં પહેરે ને એને મારા દાંતડે દા બાઈ હરખ્યું કરીને.
મારમાં હમણાં છે ને વાહ પડી ગયા છે એ બાયું વારે ઓલા હું એને કેવું એ કે આવા ટી શર્ટ કે એટલા ફેશનમાં ઉતરી ગયા તેવા ટી શર્ટ પહેરો કે સારું લાગે છે.
હા, એવા ટી શર્ટ પહેરાતા કે
એટલે મારા હાટું કઈ લેવા જ નથી, હાવ એમને પોતાનું છે ને ધરું મારી લેવા.
પણ હવે તારે ઈ કઈ હાલે નહીં, નકર તમે વારે ખેરે તારા હારું એક ટી શર્ટ લઈ આવતી, પણ તું ફેશન નું કરવા જાય એટલે મને ફેશન વાળા ગમે નહીં, તને મેળ કાંઈ નહીં.
એમાં એવું છે ભાઈ કે ભાઈ એ બધા હું જૂનું વિચારે ને જૂની વસ્તુ જેવી આમ જૂના ફેશનનું બધું લેવે તો એ હવે ક્યાંથી ગમે હાલના આ હળહળતા કળિયુગમાં. એટલે આપણે આપણા લગતા લઈ આવીએ, કંઈ વાંધો છે નહીં. અને હવે મારે રસોઈનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, બાકી છે
એ કમ્પ્લીટ થઈ ગયું ને હવે દિવ્યા કે આ બધું મૂકી દયો ને મને નીંદર આવે, મારે મુકાય એવું પોઝિશન નથી.
એવું છે કા?
એ ભાણા કે એવું કરી દઉં તો મૂકી દો. વીડિયો મેળો મારે ખડકી કઈ લે, હજી બારો ઢેગલો પીડ્યો, બારો ઢેગલો પીડ્યો.
હા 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 તે હા હા. હાલો, આપણે છે ને તમે બધા યાર કમેન્ટમાં ધીરા પડી ગયા. તમે કમેન્ટ તો હું રોજ વાંચું છું. હમણાં જે આ ગણપતિ બાપાનું બધું હતું એના કારણેથી મારે લેટ થઈ જતું હતું, બરોબર? એટલે તમે કમેન્ટ ભરી ભરીને કરો. આપણે છે ને જ્યારે ડેલી છે ને આપણા વ્લોગનું એન્ડ થાય ને ત્યારે આપણે કમેન્ટના આન્સર આપવાનો ટ્રાય કરશું. દિવ્ય એમ કહે કે આપણે એ નવી ટ્રાય કરીએ કે મજા આવે એ બદલ બધાને અને આપણે મજા આવે, બરોબર? તો આ અમે છે ને રાતે આપણે જે વ્લોગ એન્ડ કરશું ને એની પહેલાં આપણે કમેન્ટનો આન્સર આપશું. એટલે બધા ભરી ભરીને કમેન્ટ કરજો અને બાકી નવા હો તો લાઇક, શેર અને કમેન્ટ, બરોબર? અને નવા હોવ તો સોરી સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને હાલો, તો હવે આપણા આ વ્લોગ આપણો નાનો છે પણ એડજસ્ટ, કારણ કે મહેમાન બધા હતા અને બધું હું આમ ને તેમ ને તો એમાં બધું એવું થઈ ગયું છે. તો હવે આજથી નહીં કાલથી આપણો વ્લોગ ને જોરદાર ધબધબાટી બોલશે ને કમેન્ટ કરતા ભૂલતા નહીં. કમેન્ટમાં આપણે જોરદારથી કમેન્ટ કરજો, આપણે બધા કમેન્ટનો જવાબ આપશો, બરોબર? એટલે આપણો વ્લોગ આજે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળશો નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા. ચાલો આવજો.